Dwarka નગરપાલિકાના ભ્રષ્ટ સત્તાધીશો સામે લારી ગલ્લા, પાથરણાવાળા અને માલધારીઓનું આંદોલન ત્રીજા દિવસે પણ ચાલુ છે. નગરપાલિકાના ઠરાવ મુજબ રોજના 20થી 30 રૂપિયા ચૂકવી અને રેકડી રાખવા છતાં ધંધો કરવા દેવાતો નથી. જ્યારે ગેરકાયદેસર બાંધકામો અને પાર્કિંગ પર તંત્ર મૌન છે. આંદોલનના બીજા દિવસે સત્તાધીશો માટે હવન કરાયું. ત્રીજા દિવસે ખારવા દરવાજા પાસે ભ્રષ્ટ વ્યક્તિઓ હપ્તા લે એના કરતા ગરીબો ખાયના આશયની સાથે મફત નાસ્તો, બદામ શેક અને પાણીનું વિતરણ કરાયું છે. શહેરમાં અલગ અલગ બેનરો સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આંદોલનકારીઓએ સવાલ ઉઠાવ્યો કે 4 ફૂટની રેકડી દેખાય છે, પરંતુ 14 ફૂટના ગેરકાયદેસર બાંધકામ કે પાર્કિંગ શા માટે નથી દેખાતા? ગરીબોને હેરાન કરવાનો આરોપ લગાવી ન્યાયની માંગ કરાઈ છે.
આજે ત્રીજો દિવસ છે. ગઈકાલે અમે યજ્ઞ આ લોકોને સદબુદ્ધિ મળે એટલા માટે કર્યો હતો. આજે ચાલુ વરસાદે અમે નક્કી કર્યું કે આ ભ્રષ્ટાચારીઓને રોજે રોજ ભ્રષ્ટાચાર રૂપી રૂપિયા આપવા એના કરતા તો એ રૂપિયાથી ગરીબ માણસોનું પેટ ઠારીએ, એમને મફત નાસ્તો આપીએ, એમને બદામ શેક આપીએ, એમને સમોસા આપીએ, એમને ગાંઠિયા આપીએ, એમને છાશ આપીએ, એમને પાણીની બોટલ આપીએ. એની આતરડી ઠરશે તો એ આશીર્વાદ આપશે અને એ આશીર્વાદથી આ ભ્રષ્ટ નેતાઓની ક્યાંક ને ક્યાંક સદબુદ્ધિ, એનો અંતરાત્મા જાગશે અને ફરીથી અમને ધંધો કરવા દેશે.
ભ્રષ્ટાચાર દેવું એના કરતા તો મફત વિતરણ કરવું સારું. બિચારા ગરીબો માણસો ખાય તો એની દુઆ લાગે અમને. આ લોકો ધંધો તો કરવા નથી દેતા, તો અમે આવી રીતે આ ત્રીજો દિવસ હતું ને આવી રીતે નાસ્તાનું વિતરણ કર્યું. ઢોકળા, ગાંઠિયા, પછી બદામ શેક, પાણીની બોટલો એ અમારા તરફથી અમે બધાને વિતરણ કર્યું. જેટલા ગરીબો આવતા જતા હતા બધાને વિતરણ કર્યું.